નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગોધરા તાલુકાના જૂનીધરી ગામમાં સરકારી અનાજના દુરુપયોગ અંગે મળેલી ફરિયાદના અનુસંધાને તપાસ. જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર શ્રી HD Makwana દ્વારા ગોધરા તાલુકાના જૂનીધરી ગામમાં તારીખ 16મી જાન્યુઆરી 2025ના રોજ એક અનામી અરજી મળેલ હતી. આ અરજીમાં જણાવ્યા મુજબ, જૂની ધરી ગામે આવેલ મોટા ફળિયાના આંગણવાડી કેન્દ્રની કાર્યકર શ્રીમતી માછી વિલાસબેન દ્વારા તેમના દીકરાના લગ્ન પ્રસંગે સરકારી અનાજ જેમ કે ઘઉં, ચોખા, તેલ અને તુવેરની દાળનો દુરુપયોગ થવા જઈ રહ્યો છે તેવી બાતમી હતી. આ અંગેની ફરિયાદને ગંભીરતાથી લઈને જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી. તપાસ દરમિયાન આંગણવાડી કાર્યકર શ્રીમતી વિલાસબેનના ઘરે અને આંગણવાડી કેન્દ્ર ખાતે તપાસ કરાવવામાં આવી હતી. તપાસમાં જણાવાયું કે વિલાસબેનના ઘરે મળી આવેલ જથ્થો બજારમાંથી ખરીદવામાં આવેલ હતો અને તેની ખરીદીના બિલ્લા તેમના દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. વધુમાં ઉપસ્થિત ગામ લોકો દ્વારા સ્પષ્ટ કરાયું કે આ ફરિયાદ ખોટી હતી અને કેટલાક વિરોધી લોકો દ્વારા હેરાન કરવા માટે કરવામાં આવી હતી. વિલાસબેનના ઘરે અને લગ્ન પ્રસંગમાં કોઈપણ પ્રકારનું સરકારી અનાજ કે જથ્થો ઉપયોગમાં લેવામાં આવ્યો ન હતો અને તે અનધિકૃત રીતે સંગ્રહ કરવામાં આવ્યો હોય તેવા કોઈ પુરાવા મળ્યા નથી. જિલ્લા પુરવઠા અધિકારીએ ગામ લોકો સાથે વાતચીત કરીને તમામને સમજાવ્યું કે સરકારી અનાજનો ઉપયોગ લગ્ન પ્રસંગો અથવા કોઈપણ ખાનગી રસોડામાં કરવો અપ્રામાણિક છે અને તે કાયદાકીય રીતે દંડનીય છે.